તાપી જિલ્લાના સોનગઢ સ્થિત જે.કે. પેપર મિલમાં ક્લોરિન ગેસ લીકેજ થતા ફફડાટ. Chlorine gas leakage offsite emergency અંગે જિલ્લા કક્ષાની મોક ડ્રીલ યોજાઈ. મોક ડ્રીલ જાણતા કર્મીઓમાં રાહતનો શ્વાસ. સુરક્ષા અને ઘટનાના આગોતરા આયોજનના ભાગરૂપે મોક ડ્રીલ યોજાઈ. જિલ્લાની વિવિધ ઇમરજન્સી વિભાગોની ટીમોએ પોતાની જવાબદારીઓ સમયસર નિભાવી. તાપી જિલ્લાના સોનગઢ સ્થિત જે.કે. પેપર મિલમાં તારીખ 7ના રોજ સવારે 11:01 કલાકે ક્લોરિન ગેસ લીકેજની ઘટના બની હતી. ક્લોરિન ગેસ લીકેજ નિયંત્રણની બહાર જતા જે.કે. પેપર મિલ સીપીએમ સોનગઢના લોકલ ક્રાઇસિસ ગ્રુપ દ્વારા 11:20 કલાકે સંપૂર્ણ સાઇટને ઓફસાઇટ ઇમરજન્સી જાહેર કરાયો હતો. જે.કે. પેપર મિલના ઇમરજન્સી કંટ્રોલ રૂમ દ્વારા ક્લોરિન ગેસ લીકેજ અંગેની જાણકારી ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપના મુખ્ય કંટ્રોલ રૂમ, જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગ સોનગઢ અને વ્યારા ફાયર વિભાગ, આરોગ્ય વિભાગ, પોલીસ વિભાગને ત્વરિત ધોરણે આપવામાં આવી હતી. આ અંગે તાપી જિલ્લા વહીવટીતંત્ર તથા જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન તંત્રને જાણ થતાં ટીમ તાપી એક્શન મોડમાં આવી હતી. ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપ દ્વારા જિલ્લાની વિવિધ ઇમરજન્સી વિભાગોને સત્વરે જાણ કર્યા બાદ પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાને લેતા લોકલ ક્રાઇસિસ ગ્રુપના અને જિલ્લા ક્રાઇસિસ ગ્રુપના મેમ્બરના અધિકારીઓ પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચી સમગ્ર ઘટનાનો તાગ મેળવ્યો હતો. ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ એક્શન મોડમાં આવીને રાહત બચાવની કામગીરી હાથ ધરી હતી. આ બનાવમાં ભોગ બનેલા ત્રણ કર્મીઓ સારવાર બાદ સાજા થયા હતા. ક્લોરિન ગેસ લીકેજની ઘટના બાદ આ ઘટનાને સુરક્ષા અને ઘટના બનતા આગોતરા આયોજનના ભાગરૂપે યોજાયેલ મોક ડ્રીલ જાહેર કરાઈ હતી, જે બાદ કર્મીઓ તેમજ સ્થાનિક ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો. રિપોર્ટર સુજાતા વાઠેર.